નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ગઢસીસા પાસે બાયઠ ગામમાં મહિલાની એકલતાનો લાભ લઈ બે વ્યક્તિઓએ મહિલા સાથે દુષ્કર્મ કરતા સનસનાટી મચી.
ગઢસીસા પંથકના બાયડ ગામમાં પરિણીત મહિલાની એકલતાનો ગેરલાભ લઈ બે શખ્સોએ દુષ્કર્મ ગુજાર્યાની વીસ દિવસ પૂર્વેના બનાવની ફરિયાદ નોંધાતા બંને આરોપીને રાઉન્ડ અપ કરાયાની વિગતો મળી છે. નાના એવા ગામમાં ઘટેલી આ નિંદનીય ઘટનાથી ગઢસીસા પંથકમાં ચકચાર પ્રસરી છે. આ ધૃણાસ્પદ બનાવ અંગે ગઢસીસા પોલીસ મથક અને અંતરંગ વર્તુળો પાસેથી મળેલી વિગતો મુજબ ગત તારીખ પાંચ અગિયારના બપોરે ત્રણેક વાગ્યે નાના એવા ગામમાં ભોગ બનનાર મહિલા એકલી હતી, ત્યારે આરોપી ભાવેશ મોહન માતંગ રહે બાયઠ, તાલુકો માંડવી અને હુસેન ઇસ્માઇલ સુમરા રહે ડુમરા, તાલુકો અબડાસા મહિલાની ઘરની વરંડાની દિવાલ કૂદી તેના ઘરમાં ઘૂસી જઈ ફરિયાદીનો હાથ પકડી રૂમમાં લઈ જઈ બંનેએ તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ ગુજાર્યું હતું અને આરોપીઓએ ફરિયાદીને જણાવ્યું હતું કે આ વાતની કોઈને જાણ કરીશ તો તને તથા તારા પતિને જાનથી મારી નાખશું તેવી ધમકી આપી હતી, તેવું ભોગ બનનાર મહિલાએ ગઢસીસા પોલીસ મથકે ફરિયાદમાં લખાવ્યું છે. ફિટકાર વરસાવનાર આ બનાવ અંગે સંબંધિતો પાસેથી મળેલી જાણકારી મુજબ દુષ્કર્મના બનાવ બાદ હતપ્રભ અને ડરી ગયેલી મહિલાએ લોકલાજના ભયથી આ વાત કોઈને કરી ન હતી, પરંતુ થોડા દિવસો પૂર્વે એક આરોપી ફરી મહિલાના ઘર પાસે આંટાફેરા કરતો દેખાતા મહિલાએ પરિવારની સ્ત્રીઓને વાત કરતા પરિજનો અને આગેવાનોએ હિંમત આપતા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.